તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લોકપ્રિય ગાયક કલાકાર Kinjal dave કે જેમની સગાઈ થઈ ગઈ. જી હા મિત્રો, Kinjal dave કે જે સગાઈના બંધનમાં બંધાઈ ગયા. આ પહેલાં પણ તમે જોયું હશે કે એમની સગાઈ થઈ હતી એ મિત્રો પવન જોશી જોડે, ત્યારબાદ એમની સગાઈ તૂટી પણ ગઈ હતી, પરંતુ અત્યારે ફરી એમની એકવાર નવી સગાઈ થઈ ભાઈ. તો મહત્ત્વની વાત તો એ જ છે કે કિંજલબેન દવે અગાઉ વર્ષ 2018માં પવન જોશી સાથે સગાઈ પણ કરી હતી અને 5 વર્ષ જેટલી એમની સગાઈ પણ રહી હતી. તમે વિચાર કરો, 5 વર્ષ જેટલી સગાઈ પણ રહી હતી અને ત્યારબાદ વર્ષ 2023માં Kinjal dave અને પવન જોશીની સગાઈ તૂટી ગઈ હતી અને ત્યારબાદ 2 વર્ષ Kinjal dave 6 December 2025ના રોજ સગાઈ કરી દીધી. 2 વર્ષ ત્યારબાદ એ પોતાની રીતે લાઈફ જીવીને ત્યારબાદ હવે એમને ડિસિઝન લીધું કે મારે હવે ફરી એકવાર મારી સગાઈ કરી નાખવી જોઈએ. ત્યારે મિત્રો, 6 ડિસેમ્બર 2025ના રોજ કિંજલબેન દવે કે જે સગાઈના બંધનમાં બંધાઈ ગયા. હવે 5 ડિસેમ્બરના રોજ ગોળ ધાણાનો પ્રસંગ યોજવામાં આવ્યો હતો અને 6 ડિસેમ્બરના રોજ સગાઈ પણ કરવામાં આવી હતી. Kinjal daveના મંગેતર ધ્રુવિન શાહ. હવે ધ્રુવિન શાહ છે કોણ એ તમને કહું તો મિત્રો, ધ્રુવિન શાહ એ એક એક્ટર છે ને એક્ટરની સાથે સાથે એક બિઝનેસમેન પણ છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો માલ હે તો મોહબ્બત હે, એ જ વાત થઈ ભાઈ. જો તમારી પાસે પૈસા હોય તો ભલભલા તમારી આગળ ઝૂકે ભાઈ. હો હા, આ વાત હું તમને વારંવાર કહેતો હતો. ઘણા બધા લોકો મારી વાત માનની પણ નહીં હોય, પણ અહીંયા તો તમે જોયું ને સાહેબ, ધ્રુવિન શાહ કોણ છે? ઉદ્યોગપતિ, બિઝનેસમેન. અને બિઝનેસનો પાવર તમે જોઈ લીધો ને ભાઈ. પૈસા હોય તો તમને ભલભલી છોકરીઓ મળે ભાઈ. એ જ રીતે થયું. હવે ચાલો આપણે થોડુંક જાણીએ કે Kinjal daveના મંગેતર ધ્રુવિન શાહ છે કોણ, એનું પણ થોડુંક આપણે જાણીએ. તો Kinjal daveના જે મંગેતર ધ્રુવિન શાહ એક બિઝનેસમેનની સાથે સાથે અભિનેતા પણ છે અને ધ્રુવિન શાહ ગુજરાતી ફિલ્મો અને કન્ટેન્ટ માટેની લોકપ્રિય એપ્લિકેશન જોજોના ફાઉન્ડર પણ છે. Kinjal dave તેના ચાર ચાર બંગડીવાળી ગીત લઈ આપું એ ગીતથી પણ તેઓ પ્રખ્યાત થયા હતા. તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ધ્રુવિન શાહ એ બિઝનેસમેન પણ છે અને સાથે સાથે એ જોજો એપના ફાઉન્ડર પણ છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં.